હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. એક જ રાતમાં તમારી કમર બે ઇંચ ઘટી જશે. માત્ર ને માત્ર તમારા શરીરની અંદર રહેલી ચરબીના થર ઓગળવા લાગશે. એક જ રાતમાં તમારી કમર છે એ બે ઇંચ ઘટાડવી હોય તો જુઓ એકદમ સરસ મજાનો વીડિયો. વીડિયો ખૂબ નાનો છે, બિલકુલ સ્કીપ નહીં કરતા. વજન ઘટાડવું હોય તો તમારા શરીરની અંદર જે પાણી છે એ પાણી અને ગંદા ફેટને એકદમ ઓછું કરવું પડે, તો એના માટેનો આ ઘરેલું ઉપાય છે. સરળમાં સરળ ઉપાય છે, ખૂબ જ સરસ મજાનો ઉપાય છે. weightloss કરવું છે તો તમારા સૌથી પહેલાં શરીરમાં બ્લોટિંગની સમસ્યામાંથી તમારે મુક્તિ મેળવવી પડશે. તો અહીંયા બ્લોટિંગની સમસ્યામાંથી મુક્તિ મેળવવાનો આ સરસ મજાનો ઉપાય છે. ગેસ, એસિડિટી, આફરા જેવી સમસ્યામાંથી તમને મળશે મુક્તિ. મિત્રો, તમારા સૌથી પહેલાં નક્કી કરો કે તમારે કમરના ઇંચ ઘટાડવા છે, તો અહીંયા આ ઉપાયની મદદથી તમારા શરીરની અંદરની ચરબી ઘટશે, કમરના ઇંચ ઘટશે, સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો સૌથી પહેલાં અહીંયા તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે, સાથે સાથે બેકિંગ સોડા લેવાના છે. બેકિંગ પાવડર નથી લેવાનો, એક ચમચી જેટલા બેકિંગ સોડા લેવાના છે અને લેવાનું છે એક લીંબુ. આ પ્રયોગ તમે કોલેજના બાકડા પર બેઠા બેઠા, ગાર્ડનના બાકડા પર બેઠા બેઠા કરી શકો છો. આ પ્રયોગ આજના યંગ જનરેશન માટે ખૂબ સરસ મજાનો છે. આજના આ પ્રયોગની મદદથી weightloss થશે, ફેટ લોસ થશે, સાથે સાથે તમારા શરીરની બ્લોટિંગની સમસ્યાને કાયમ માટે તમે ટાટા બાય બાય કહી દેવાના છો. સૌથી પહેલાં અહીંયા આ ઉપાય આજના યુવાનો માટે. આ ઉપાય તમે બસમાં બેઠા હોય, ગાડીમાં ટ્રાવેલ કરતા હોય, તમે બહાર મુસાફરી કરતા હોય તો પણ કરી શકો છો. રેડી ટુ ઈટ છે. તો સૌથી પહેલાં એક ગ્લાસ પાણી લેવાનું છે. પાણી થોડું હુંફાળું ગરમ લેવાનું છે. એમાં તમારે બેકિંગ સોડા, બેકિંગ સોડામાં સોડા બાય કાર્બોનેટ આવે છે, જે આપણા શરીરની અંદર રહેલા ગંદા ફેટ અને ચરબીને દૂર કરે છે. એક ચમચી આપણે ઉમેરી દઈશું બેકિંગ સોડા. બેકિંગ સોડા ઉમેર્યા પછી આપણે તરત જ એડ કરવાનું છે લીંબુનો રસ. અહીંયા એક લીંબુનો રસ ઉમેરી દેવાનો છે અને પછી આપણે હલાવી લેવાનું છે અને આ તમારે પી લેવાનું છે રાત્રે સૂતા પહેલાં. દિવસમાં કોઈ પણ સમયે પી શકો છો, એવું નથી કે રાત્રે સૂતા પહેલાં જ તમારે પીવાનું છે. આ એક ગ્લાસ તમારે કોઈ પણ ટાઈમે પીવો, પરંતુ બેટર છે કે રાત્રે સૂતા પહેલાં પીવો. તમે રાત્રે સૂતા પહેલાં પીશો એટલે તમારા શરીરમાં સવારે ઉઠશો એટલે બે ઇંચ કમરના થર ઓછા હશે, બ્લોટિંગ, ગેસની સમસ્યા, પ્રોબ્લેમ્સ દૂર થશે. સાથે સાથે આ ઉપાયની મદદથી તમારા ખાધેલા ખોરાકનું પાચન થશે, ખોરાક હજમ થશે, ગેસ તો રહેશે જ નહીં. શરીરમાં મોટાભાગની જે ચરબી છે એ આપણા શરીરના અપચના કારણે થતી હોય છે, બ્લોટિંગના કારણે થતી હોય છે. અહીંયા તમને એ ઉપાયમાંથી મુક્તિ મળશે. તો ખરેખર મિત્રો, સરસ મજાનો આ ઉપાય છે, સિમ્પલ છે, સરળ છે. તમને એવું લાગે છે કે તમારું પેટ આજે એકદમ ફૂલાઈ ગયું છે, તમારું ખરેખર આકડ વિકળ થાવ છો, તમારા શરીરની અંદર ઘણી બધી રીતે તમને પ્રોબ્લેમ્સ લાગે, ત્યારે તમારે ચોક્કસ આ પ્રયોગ ફોલો કરવાનો છે. તો ખરેખર મિત્રો, આ ઉપાય સરસ મજાનો છે, ફોલો કરો અને વજન ઘટાડો.